છે, બાંધી દે એને.
જરૂર.
ઓલા જો ટોપ ટોપ લાયા.
હાલો, અમે માતાજીના આખ્યાનમાં હારા પૈસા આવે, આ તાસ માર્યા બધા ઉડી જાય ને, એના માટે હમણાં જ અમે સ્પેસ શટલથી જાપાનથી એક ડાન્સર બોલાયા હે. સુનીતા વિલિયમ્સને લેવા ગયા ને તો હારે હારે કીધું માર્ક્સને કે ભાઈ, અમારે એક જાપાનથી ડાન્સરને બોલાવી દો ને, તો આપણી વચ્ચે અહીંયા પ્રેઝન્ટેશન કરે છે જાપાનીઝ ડાન્સર. પૈસા ઉડાડજો તો જ ડાન્સ કરશે, નક નહીં કરે હો. એટલે.
આપો આપો, 10 રૂપિયા, 50 રૂપિયા આપો, હાથમાં ડાન્સર.
વારે આવો, વારે આવો, વારે આવો માઁ મેલડી વારે આવો.
આપો આપો, 10 રૂપિયા, 50 રૂપિયા આપો.
માં જેલમાંથી ને છોડાવો માઁ મેલડી વારે આવો.
એ હવે જેલમાંથી ને છોડાવું હું મેલડી વારે આવું.
વારે આવો, વારે આવો, વારે આવો માઁ મેલડી વારે આવો.
એ વારે આવું, વારે આવું, વારે આવું હું મેલડી વારે આવું.
હે માં તું લીલુડે રાખજે વાડી, અમે બાલુડાને તું માડી. હા, અમે બાલુડાને તું માડી.
તું ભૂલો ભક્તિના ભાવો, હવે કે છે વારે આવો. તું ભૂલ્યો ભક્તિના ભાવો, હવે કે છે વારે આવો.
હે વારે આવો, વારે આવો, વારે આવો માઁ મેલડી વારે આવો.
એ વારે આવો, વારે આવો, વારે આવો, મેલડી વારે આવો.
હા મારે હા બોલાયો બોલાયો માં. હા માં, આજ મારી તારો માંડવો માંડ્યો છે, આજ તારા તાવા મંગાય છે માં. હા માં, હા હા માં, કોયલા વાળી ખમા ખમા મારી. હે ને કોયલા ડુંગરથી બેઠી તારા બાલુડાની રક્ષા કરે. હા હા. હે હું ગોમતના પ્રેમમાં ભૂલ્યો, હું અભિમાની થઈને ભૂલ્યો, હું તો અભિમાની થઈને ભૂલ્યો.
મને વાલો લાગે તારો પાવો, વગાડને તારો પાવો. મને વાલો લાગે તારો પાવો, વગાડને તારો પાવો.
હે વારે આવો, વારે આવો, વારે આવો માઁ મેલડી વારે આવો.
એ વારે આવો, વારે આવો, વારે આવો, મેલડી વારે આવો.
આવજે મારી આવજે માં, તારા માંડવે આવજે માં, તારા બાલુડા બોલાવે છે. હા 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 માં, કોયલા ડુંગર ઉપર બેઠી બેઠી હે તારા બાલુડાની રક્ષા કરે ને. હે માં, તું સંકેતમાં બેઠી બેઠી તારા બાલુડા ઉપર અમર નજર રાખજે માં. મારી ખમા મારીને ખમા. હે યાદ કરું છું અંતરથી આવો, માડી જેલમાંથી છોડાવો, માડી જેલમાંથી છોડાવો.
હાલ છોડાવો કરજે તાવો, સુખેથી ઘેરે જાવો. હાલ છોડાવો કરજે તાવો, સુખેથી ઘેરે જાવો.
હે વારે આવો, વારે આવો, વારે આવો માઁ મેલડી વારે આવો.
એ વારે આવો, વારે આવો, વારે આવો, મેલડી વારે આવો.
માં જેલમાંથી ને છોડાવો, માઁ મેલડી વારે આવો.
એ હવે જેલમાંથી ને છોડાવો, મેલડી વારે આવો.
હે વારે આવો, વારે આવો, વારે આવો માઁ મેલડી વારે આવો.
એ વારે આવો, વારે આવો, વારે આવો, મેલડી વારે આવો.
હે વારે આવો, વારે આવો, વારે આવો માઁ મેલડી વારે આવો.
એ વારે આવો, વારે આવો, વારે આવો, મેલડી વારે આવો.
હે વારે આવો, વારે આવો.